બધે ભાઈ પોપટને પેલા હું બારે તો
અરે તમે બારે પણ ટોકન તો દબાયો તો મી આ મૂડ લઈ જાવ કે.
દબાયો. ના ચાલે, જો આપણા બેની ભાઈબંધી તૂટી જશે. હા કરો તમે.
ના, ભાઈબંધી તૂટી જાય તો તૂટી જાય, પોપટ નહીં મળે.
લ્યો.
પોપટ ખરા મૂડ લઈ જવાનો.
હાલ તો પાછા વાતો કરતા હતા કે જન્મ જન્મ ભેગા રહેશું. ના બધે ભાઈ, પણ તમે આઈ જોજે છે.
ના, તમે ના હાચવી શકો પોપટને, કીધું તો ખરા.
લ્યો.
કોને ખરા?
આ એટલું આવડું મોટું વાવાઝોડું હટાવીએ છે અને આવડો પોપટ ને હટાવીએ.
અરે એને ખાવા પીવડાવવાનું તમે ના કરી શકો, એ તો હું જ કરું. તમે રવા દો, સોના મોના નહીં લઈ જાઓ, ભૂસે મહી નાખશો.
ના, ગુસ્સે હું નહીં નાખું, હું હાચવ્યો.
ના,
એને મરચું આલ્યો, એને જે જોતું હોય ખવડાયો. તમે નહીં હાચવી શકો
અરે ટોમેટું ખવડાવજો, ટોમેટું ખવડાવજો.
બધું.
ટોમેટાનો ભાવ સાંભળ્યો છે?
આમ તમે તમારી ડોશી હાચવી શકતા નહીં, પોપટ હાચવશો.
ના ના, તમારે નહીં લઈ જવાનો.
લાવજો તમે આગારો.
તમે ખરા ને પોપટને ના હાચવી શકો અને ભૂસે મહી નાખો.
હા, નહીં હાચવી શકીએ, મને ખબર છે. આ જાદુઈ પોપટ છે ને એ તમારે લઈ જવો છે, પણ હું જ લઈ જવાનો છું. તમે
પોજરું લાવશો, પોજરું લાવશો. આ ચમત્કારી પોપટ છે, પોજરામાં કમ્પ્લીટ રાખવો પડે, એને ખાવા પીવાનું કરવું પડે.
હા, હમણાંથી વળી હાહરી જો નહીં. કીધું આજ તો વળી નવરો તો કોમ બોમ પાલી જવું. તે ના હોય તો આજ તો હાહરી જવું છે બસ. હાહરી જઈને અને શાંતિથી કોક વળી ખાઈએ. હાહરી એટલે જમાઈની તો કેટલી બધી સેવા થાય. આપણા હાહુને તો ખરા ને શીરો ને મગ ને દાળ ને ભાત ને રોટલી ને બધું બનાવીશી.
ના, નહીં ચાલે પોપટ.
નહીં અન્યાય કરતો,
આ બળદેવના ભૂપતો મેં શું કરશું કોઈ ખબર પડતી નહીં.
નહીં લઈ જવાનો તમારે.
મને લાગે હા કોક પડી ગયું છે ને નક્કી આ બે લડશે ને કોક સજ, એટલે મારે જવું તો પડશે. ગમે તે કોક ભાગમાં થાવ, ગમે તે હોય.
એટલે બધે ભાઈ તમારે હાલવાનો છે કે નહીં હાલવાનો?
નહીં તમારે હાલવાનો પોપટ ખરો ને મૂડ લઈ જવાનો છું.
જો સંબંધ બગડશે હો આપણે બેવાના.
અરે સંબંધ નહીં, આ પોપટ ખરો.
ના, આ કરો પોપટ તો હું જ લેવાનો છું. મારો એ હું સમજી
એટલે તમે એટલે
હું વેચો?
કોઈ નહીં, કોઈ નહીં.
મુદ્દા કશું વેચતા નહીં.
પોપટ હતો પોપટ.
આ પોપટ છે પણ તારા
તમારા કોમનો નહીં.
એટલે પોપટ ત્રણ દાડા છે હોકાય છે.
એટલે શું જેવો ગાય છે? કનો પોપટ છે?
અમાર હારી મને ઉડીને આવ્યો છે.
એ આ તો જો ત્યાં પોપટ નહીં, જાદુઈ પોપટ છે.
એ જાદુ છે કે ગુપ્તાજી ત્રણ દાડા છે પોપટ ઉડી ગયો પોજરામની.
આ પોજરામાંથી જ ના ઉડી ગયો.
મારે ફોન આવ્યો તો અમાર હારી. અરે ત્રણ દાડા છે હારી મોની પોપટ ઉડી ગયો.
અરે તારી હારી મારી પોપટ ઉડી જાવ તો તારા હારા ઈવર રાખવાની તો થોડો હીરો પોપટ છે.
આ તો અમારો છે.
તું ઊભો થજે બચ્ચા, આગો જતો રહે.
એ ગુપ્તા તક પહાના મેલે છે. ઘણા ધણી થઈ ગયો.
એટલે અરે તમે બે લડશો
એ તો થઈ જ કા અમારો પોપટ છે.
આ પોપટ થયો ને પારેલો છે ને એટલે માણસો પહાના તો ના આવે.
નહીં.
લે લે, કેવી વાત કરી છે? એ તો
નકર પકડજો, શેઠલા જો પકડજો.
આ જેટલો હવારોનો દોડમ દોડ કરતો તો તારા અમારા હાથમાં આવ્યો છે.
ના બધે તમે ધણી થો નહીં જો ગુપ્તા તમે
ના,
એ આ જાદુઈ પોપટ છે ને તમે પૂછો તારે.
બચી. અરે કશું જાદુ નહીં, આ પણ નહીં મારવાનો. તમારા પોપટ લેવો છે ને એટલે બધો નાટક નહીં કરવાનો.
તમે બે જણા હેડોર કરજો, બે જણા હેડોર કરો.
એ બધે ભાઈ તમે આગળ જો.
ના એ બદેજી
ના, પોપટ મારો છે યાર.
કોઈને નહીં હાલવાનો પોપટ કીધું.
એ ભૂપત પૂજા વધારે માથાકૂટમાં રાંગત ના કરતા હો.
એ તારા ઘર નહીં કરતો, તાર બેના જતા રહો. મારો પોપટ યાર, મારે લઈ જવાનું છે યાર.
આમાં હવારોનો મું દબાઈને બેહી રહ્યો છું, હજી પકડવા દેતો નહીં.
એ બળદેવજી તમને તો યાર ખબર જ નહીં પડતી. હું જેના છોકરા જેવા થો છો?
એ જરા છોકરા ગયા તા તાને
જેના છો?
એટલે પોપટ આલી દેવાનો, પોપટ આલી દેવાનો.
પૂજા તમારા મજૂરી લેવી છે, પકડવાની મજૂરી લેવી છે, આલી દેવ છું.
બળદેવ ભાઈ ખાલી ખોટો આડે પોપટ લઈ જશે, એના કરતા લાવો હું લઈ જાઉં.
એ આનો ધણી થઈ જશે ગુપ્તા, ખબર નહીં પડતી કે અજ્યા મોતીને ઓળખતો નહીં તું.
ચમ એ મોતી માપમાં બોલ, ખબર છે તારા મોતી વેરાઈ જશે.
મોટો આપણે ઝઘડો થઈ જશે હમણાં.
એ ઝઘડો તો અમે કરશું અમે.
એટલે સમજવું તો સમજી લે શાંતિથી.
અરે તારા હારીથી પોપટ આવ્યો તો ખોલી લે.
એ બળદેવ
હું કેવું ગુપ્તા,
હા
તને તો ખબર પડે છે કે નહીં?
થોડો કોઈ તારા લેવા આવવાનું હોય.
ગયરો થયો મોટો.
અરે પોપટ ખરો ને મારા જ લઈ જવાનો, કોઈને નહીં મળે. તમે બે જણા જતા રહો, કીધું તો ખરા.
જો
વાહ જો કે ધણી થઈ ગયો છે.
એટલે ના હોય તો તમે લાયા છો, તમે ખવડાવવા પીવડાવવા જતા પોપટને.
એટલે
તમે બાળે તો કોઈને નહીં મળે.
એ ધણી નહીં તું જો.
તમે તાર બે જણા જતા રહો.
આ કરો પોપટ પોપટ તો હું લઈ જવાનો છું.
એ
આ તો નહીં, અમને ઉઠું નહીં ઉઠું, પોપટ હું લઈ જવાનો છું.
એટલે ગુપ્તા સંબંધ બગાડી દેવો છો.
સંબંધ બગાડજો, સંબંધ બગાડશે.
એ પોપટ, તમે બે જણા જતા, તમે જતા રહો બે જણા.
ઉઠા, નહીં મૂકું, નહીં મૂકું. પોપટ પોપટ. એ એ મોતિયા, આગોરા ઉઠા, મૂકી દે, તું મૂકી દે.
એ બળદેવજી,
મોતી પોપટ નહીં મારા કીધું તો ખરા.
આગોરા આગોરા આગોરા.
ઉભા રહો. તારા હારીથી પોપટ આવ્યો હોય, કેવા કલરનો હતો કે? કેવા કલરનો હતો પેલા કે?
લીલા કલરનો પોપટ હતો ને લાલ ચોચ હતી.
ખોટી વાત, કાળો પોપટ છે.
હા, એ તારો પોપટ છે.
અરે અરે, ધોળી પૂંછડી છે, ધોળી પૂંછડી છે, હા ધોળી પૂંછડી.
આખો વહી ગયો છે, કોઈ સમરસ એમ પહેરી જવાય અને ફટફટ કરી હોય તો કાળો થઈ જાય કે ના થઈ જાય?
એટલે શેપટ ઉડી હોય તો થઈ જાય.
ના, એ
એટલે વાનો ધણી મુચ્છો
આ ગાતો તો
નહીં, ઓનો તને તો હું જ છું.
બળદેવજી. એ ભૂપતા,
એ ગુપ્તા,
મારું કેવું ગુપ્તાનો જ છે.
એ
તમે આગળ જતા બે જણા.
ઉડાડી મેલું, ઉડાડી મેલું,
નહીં ઉડાડી મેલો.
ઉડાડતો ના જો.
આપણે બે
હમણાં ઉડી જશે,
એ
મોતી ભાઈ, મારી વાત સાંભળો. આ કોઈ જોજો પોપટ નહીં ઉડી જાય તો તમે રહો, હું એ રહું અને બહાર જાવ રહો. એના કરતા
એમાં તો કેવું હાચવીને પકડવો પડશે, જતો રહો હતો.
હા, એક કામ કરીએ, એક કામ કરીએ. તમે ખરા ને, તમે ખોલો અને તું પકડજે અને હું ધોકો લાવું. ઉડવા થાય ને પૂજા
એટલે મારી નહીં ખાવાનો.
મરી જાય.
આપણે ખરા ને જેના મોટા આપણે કોઈ બોલવું નહીં.
એ ભૂપતભાઈ, હું કેવું?
હું કહું છું, જો બાપડા વાનું મોઢું જોજો, મને વાનું મોઢું જોઈને દયા આવે છે.
એ ભૂપતભાઈ, ખાલી પકડી આલો. આને
આમાં લઈ જવા દો ને, હારાનો પોપટ હોય તો આપણે લેવો નહીં.
મારા હારાથી. એક કામ કર, ઉભો ઉભો.
ઉપર હમણાં ઉડી જશે.
આપણે બે ખરા ને ટોકર પકડીએ અને તું ખરા ને
કશો વાંધો નહીં, એમ કરીને નકર જતો રહે હમણાં.
હું તો ત્યાં યથાઈ રોમામ કરીને ખાડો કરીને જઈને હાથ ગાલ.
એ તો નહીં, આપણે ટોકર ઉઠાઈએ અને તારા પકડી લેવાનું.
એ
બરોબર બરોબર લે, તૈયાર
બરોબર, એ પછી
જતો ના રહે પાછો.
તૈયાર ને?
તૈયાર, હાથી હો હાથી.
હાચવી હાચવી. ઉઠા ઉઠા, બારા જો, બારા જો.
એ એ અમાર કોક બાર આઈ, કોક બાર આઈ.
મોટે મોટે.
હું નતો કહેતો. કોણ આઈ પાછું?
એ ગુજા ગુજા. હા, ડુગાજી, રામ રામ. કોઈ નહીં.
હા સાચી જા, બેઠા છીએ, વાતો કરતા હતા.
શું છે? હા, બે છે.
બેઠા નહીં, કોક તો ડાળમાં કાળું આવ્યું લાગે.
હા
ડુગાજી ખબર પડી જાય બધી.
હા, ડુગાજી.
અમે દાળમાં કાળું ના હોય, કોકમ નાખેલું હોય, કાળા મરી હોય, તજ હોય, બીજું શું કાળું
હા,
એ બરદેવા, મોટો અંબાની વાત કરને, ખબર છે ને તરવાની?
હોય?
તાર ડુગાજી કશું નહીં.
ઓવા કાપી નાખ્યો ઓવા. એ ઊભો થા, ઊભો થા.
ખેતરમાં જતા બેઠા હોય આઈ.
ડુગાજી, તમારા કોમનું નહીં, કશું નહીં.
બેઠો છું.
મારા કોમનું છે, મારા કોમનું નહીં લે. તમે ત્રણ જણા લડો છો, કોક તો કોમનું હશે જ.
ડુગાજી, ના ના, કશા કોમનું નહીં. આ તો ખાલી એમને બેહ્યા છીએ.
બેઠા નહીં, કોક તો ભાગ પાડો છો.
ડુગાજી થાય તમારા કોમનું નહીં.
અગલા અગલા, ખબર છે ને? ઊભા થા, ઉઠ.
હા ડુગાજી,
જો ડુગાજીનો પગ પડે છે, જો કોઈ અડે છે ને તો તૈણોમાં ઈ પગ કોનો હાથો નહીં લાવે.
ડુગાજી,
કરે ને, કરે ને મોટા, કરે ને, મને ખબર હતી.
એ બરદેવા, હું ખબર હતી? ઓમ ચલાય, ઓમ ચલાય.
તને નતો કેતો હું.
અમારી વાત છે બે જણાની.
ઓ પાછો આગુ જા. હું સાલે ઓમાં એમ કે હું સમત્યા
કઈ કઈ બોલતા, કઈ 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 કઈ
એટલું કેવું ઓમાં હું સાલે હું સા
હે ડુગાજી, પોપટ પોપટ છે.
હું બાબા બાબા કરી રે? હા, પોપટ છે.
મારા આ રીતે ઉડીને આવે છે.
એટલે તારા હારા થોડું સરનામું આવ્યું છે તો વય આવશે, વાત કરે છે.
ડુગાજી, આલી દે, આપણે નહીં લેવો.
એ આ ડુગોજી હોય ઉભા રહ્યા હોય અને પોપટ મોતિયો લઈ જાય. અરે હાથ કાપી નાખું. કાઢું બાર.
તૈન દાડાથી ખોળે છે એ હારો ને, તૈન દાડાથી ખોળે.
ડુગાજી, રો વચન.
મારે નહીં લેવો, હાથ કાપી નાખે તો.
આલી દો, આલી દો, દયા નહીં આવતી એને જોઈને.
ઓય, કોઈને પોપટ આલો નહીં. આ પોપટ ને મારા ઘેર લઈ જોય. હોનાનું તો પદરું બનાવ્યો, લીલો લીલો મરચો ખવડાયો, ટોમેટો ખવડાયો, અને આ પોપટ ને ગમે તે મોકલે નીકળ, માર ચિઠ્ઠી લઈને જઈશ.
જય બડેજી, અમારું કેવું ના માન્યું અને જો થઈ ગયો ને ધણી,
તમે બે મૂર્ખા છો, નતું કીધું, કીધું લાવો હું લઈ જાઉં, મોનતા નહીં.
તમે ઓછા નહીં.
તું કે મારા હારી આવ્યો, પેલો કે મારા લઈ જાવ. આઈ ગયો ને, ચોથો ફાઈ ગયો, ચોથો ફાઈ ગયો. કર્યું અરે
ડુગાજી,
ડુગાજી, ધપક, આ તમારા કોમનું નહીં, બહુ નતા રૂપતા.
હે ભૂપતા, મરી જા, મરી જા, મરી જા.
એ નરતર રૂપ એટલે મારા કોમનું નહીં એટલે તમારે શું યુદ્ધ કરવાનું ખરું લે?
ના, અમાર નહીં કરો.
આ યુદ્ધ તો ડુગાજીને કરવાનું, આ ડુગાજી ડોનને અને આ પોપટને જો યુદ્ધ કરવાનું છે ને, એ કાન યુદ્ધની ચિઠ્ઠી લઈને જશે હોમાં.
પણ આ પોપટ કાળો પોપટ છે, મરચો નહીં ખાતો.
અરે કાળો હોય તો પીળો પોપટ હોય, આ રો પોપટ ને અમે ડુગા ડોનનો થઈ ગયો.
આ ડુગા
કોઈ અડાશો ને તો કાપી નાખો.
ડુગાજી બહુ ભારે પડશે.
ભારે પડશે આવડું પોપટ મને ઉભારે પડશે લે. આખો આખો ગામ લડવા આવે ડુગાજી ડોનના હમુ તોય ભારે નહીં પડતો.
ડુગાજી
વાત કરી છે એમ કે તારા લઈ જાઓ, અડો છું ને તો ખબર છે ને.
ભૂપતા, આલ દે, આલ દે, આલ દે.
બધે આ તો
મજૂરી કરેલી થઈ બધી.
એ બરદેવા
મોદી, એ મોદી, લઈ જા.
મોટાનો લે.
હાજી, તમે લઈ જાઓ.
આ ડુગોજી ડોન ઉભા રહેવાના તો આજુબાજુ કોઈ ચકલું ના ફરકે.
હા ડુગાજી, જેને
આ તો હારું પોપટ મારા પગ ને છે.
અમે જઈએ.
લેવા લઈ જજો, ખાલી ટોકર આલી દેજો, ટોકર આલી દો.
એ શકન હો, તમારા ટોકર ઉપાડવાનું છે અને આ ડુગોજી ડોન ને જાતે પોપટ
પોપટ લઈ દો.
એ મોતીભાઈ, ડુગાજી બહુ ભારે પડશે.
પકડશે. અરે પોપટ હે મને આને ભારે પડશે, ભારે પર્વત પર આ પોપટ ને આજે મુયા એ મોતિયા મેલે અમાય
પાછા મોન ના કહેતા. બસ ડુગાજી, પાછા ના કહેતા મોન.
અમન ના કહેતા. જા મોટા બોલાવ.
લે તલવાર લઈને તું ભરા થોડી વાર પકડ, કમ્પ્લીટ બનાવજે પાછો, મારો જીવ છે હોવા.
અમે ના, અમે ના જઈએ.
એ બે સાટલા.
આ તો ચાક ડૂચો પર હતો, ટોકર ખોલતા ખોલતા.
ઉડી જાય, ઉડી જાય અને તો મન ના પડે, તમે તો મન કાપી નાખો.
આ ડુગો ડોન છે તાન જોડી પોપટની તાકાત નહીં હલાવો. તમે ટોકર ઉઠાવો ખાલી, પકડ ટોકર.
બધે બધે ઉઠાવો.
ના ના ના, નહીં, વાગડી ખાઈ જાય, વાગડી ખાઈ જાય.
મોદી, મોદી,
ચોક બહાર કાઢો તો.
અરે ઓગરી નહીં ખાઈ જાય, ખાલી ટોકર ઉઠાવો.
આ તો ચોક બહાર કાઢી અને ડૂચો પર હતો.
એ ભૂખા ઉઠાઈ. એ ભૂખતા, એ બાટાજી વાળો.
ડુગાજી તમે
ના, મને પોપટી બહુ બીક લાગે. આ તો અમાર ભાલ આયા હતા તે પોજરામાં તો વાગડી કરે તો ખાઈ જાય, અડધી વાગડી ખાઈ ગયો તમારી.
અરે ઓગરી મારી ખાઈ જા, મારે પકડવાનો છે પોપટ.
તબકડું ઉઠાવવાનું છે.
બે બે તબકડું ઉઠાય ખાલી પકડ.
લેજો તબાકુ ઉઠાવજો, ઉઠાવો, જોજો.
બધે ભાઈ, પેલી બાજુ આવો.
ના ના,
કઈ આપી હોતો
લાવજે મારા પાસે.
હા હા હા,
અમને હાથ નહીં રમવા દેવાનો. હરખું ટોકર ઉઠાવજે પાછા.
પકડી જા કોણ
હું છું ને આ નહીં ડુગો ડોન.
લે લે, અધર કરજો, અધર.
અરે વાઘ હોય તો વાઘને માથે પડું, સિંહ હોય તો સિંહને માથે પડું.
કાઠું કર્યું, કાઠું કર્યું.
આ પોપટ તો માય હું છે,
લોચા માર્યા છો બધે ભાઈ, ઉડી તો પાડ દેવું.
બહુ લોચા થઈ ગયા.
બધે ભાઈ, લોચા તો
પાડી નહીં દેવાનો, વ્યવસ્થિત પકડવાનો.
ઓવા લોચા ખરા, મોચાનું કોમ હશે લાગે આવી ગયો. ઉઠાવ, ઉઠાવો, ઉઠાવો.
પકડી પાડ્યો. ડોહો ડોન ચિકન તો આવી ગયો.
જોજો, નખો કાઢ્યો.
ડુગાજી, હજુ કહું છું, તમારા કોમનું નહીં ડુગાજી.
એ મારા કોમનું નહીં એટલે હું તારા લઈ જાઉં છું.
હા, હારું હારું, હાલ્યો. લે,
ઉભો રહો, થોડી કસરત કરવી પડશે.
પોપટ પકડવામાં કસરત
જેટલી કરવી એટલી કરી લ્યો.
પછી કસરત કઈ નાખશે પોપટ. કાયો થયો હોય તો, કાયો થયો હોય તો.
અરે પોપટની તાકાત છે.
પણ ડુગાજી, હવે પોપટ જોજો નહીં, ખતરનાક છે, કાયો જોઈ છે.
અરે સિંહ જેવો સિંહ હોય તો હું કરી પકડી પાડું છું. પોપટ ને હું લાયો?
હાલ્યો,
ગમે તો હરીખા માણસ હોય તો.
ખાલી એક ડૂચો જ ભરો.
રાહો દેખલે નાવું પડશે પછી.
અરે નાવું પડશે તો ચાલશે, પણ પોપટ લીધા વગર જવાનું નહીં.
કાટું કાઢ્યું છે. લે લે રાધા, તૈયાર હો ભૂપતાજી.
ઓછો બંધ કરી દઉં.
લે,
બલદેવજી, આપણે આમ જોઈ રહ્યો. લે, તૈયાર, રેડી રેડી,
ના, પકડી પાડું.
ઉપર લે, ઉપર લે, જલ્દી જલ્દી.
ઉપર ઉપર ઉઠાઈ લો.
ભૂપત.
પોપટ રહ્યો ચરકી જેવો એવું લાગે છે પોપટ.
ડુગાજી, પોપટ નહીં ચાલ ગયો. અમે કહેતા હતા ડુગાજી, તમારા કોમનો નહીં.
આવ અરે ભૂપતા, પોપટ. તારું નખો થાય, તારું બેટ જાય, કેવું ના પડે.
ના નથી કીધી, ના નથી કીધી ડુગાજી.
તારે બળદેવભાઈ, પોપટ નતો પોપટ. આવું છે.
ચમત્કારી પોપટ હતો, એમાં આવું થયું.
ભૂપતા, આ મજાક તમને ભારી પડશે હો, ડુગાજી ડોનની. એ મારી તલવાર લાય, તલવાર લાય. હાલો. લાય મારી તલવાર. આ ડુગાજી હંગાજી મશ્કરી કરી છે તમે ત્રણ જણાએ. પણ હો રાખો, મશ્કરી કેટલી ભારે પડે છે. હા, આ ત્રણોને જીવતા મેલું ને તો થયું. અમે જીવતા નહીં મેલું. ત્રણે ત્રણ જણાના હાથ પગ કાપ્યા વગર નહીં રહું. ભૂપતોને પોપટ પોપટ કરીને મને પોપટ બની જશે. પણ હો રાખો, દુશ્મની ભારે પડશે તમને.
ડુગાજી,
કેમ હાથ આવા કરે? આ તો હું છે ખબર છે, રાતે હાથી હોય કે આયેલો લાગતો હતો. હું તપાસ કરતો હતો કે હાથીનો પોયલો છે કે ભેંસનો પોદરો છે.
અમને એટલે ખબર નહીં પડતી ગેસનો પોયલો છે.
એવી હું ખબર પડી? મેં જોયો.
આમ દેખતો આવે છે ભેંસનો પોયલો છે એવું.
હા, ભેંસનો સાહેબ ને સંશોધન કરતો હતો.
મને
રાતે હાથી નીકળ્યો લાગે છે આપણા ગામમાં થઈને. પણ મારે હે ને થોડી ભૂલ થઈ જાય છે. અમુક કશો નહીં, ગમે તે છે, હાથીનો પોયલો ખોરવો તો પડશે.
એટલે મને લાગે ડુગાજી પોયલા ફેરવાનો ટેકો લીધો એવું લાગે છે.
એવું નહીં. હેડ આગળ.
હા હા, જવું જવું.
હેડ, નકર ખબર છે ને?
ના ના ના.
આઈ ગયો એ મશ્કરીઓ કરવા. ખબર નહીં પડતી, ડુગાજી ડોનને ઓળખતો નહીં હજી. આ પોપટ પોપટ કરીને ડુગા ડોનને પોપટ બની જાય. પણ હો રાખો, કાગડા બને ગમો ફેવડું તને ત્રણ જણાને. અત્યારે હાલ તો મારે જવું પડશે, મારે થોડું કોમ છે ને, ઈકન જવું છે, એટલે આમાં ભેગા થો તમે.
આ ડુગો ડોન હું નવા નવા નાટક કરા બાદ કે બધો સંશોધન કરતો હતો. અને શીખર મગજ ચક નહીં ડુગામ તો અને ગમારા તલવાર ફરે અને લોકો બીવરાતું ફરવાનું. મને તો શીખર મગજ ચક નહીં શીખરવાનું તો રોજ શીખર હું નવા નવા નાટક કરો એ જ ખબર પડતી નહીં. આ રોજ તલવાર ભરીને નીકળી જવાનું ગામમાં લોકોને બીવરાવા.
મને શું ખબર કે મારો વૈસો ડુગો આવી જાય છે.
હા, રોજ શિકાર સાથે તરવાર ભરાઈ ફર ફર કરે છે અને દાવ કરવાનો હતો મોતિયાનો અને થઈ ગયો આનો.
હા, અને એટલે આજે બળદેવભાઈ, આજે હું કહું છું, ગમે તે થઈ જાય, આજે ઘેર નહીં રહું, નકર આ ડુગો ડોન બહાર છે ને તો જીવતા જીવતા કાપી નાખશે, દાટી નાખશે.
અરે અરે પોયલો હાથમાં આવી ગયો છે ને, અરે કાયો થયો છે. ના હોય તો ત્રણ દાડા સુધી ગામમાં મારા લમણો નહીં કરવો.
હોવા,
હા,
મારા જતું જ રહું તો બિસ્તરા પોટલા ઉપર હારી, કારણ કે તો ડુગો છે.
મુએ નહીં રહેવાનો.
ગમે તે કરીને આજે હાહરી જતું રહેવું પડશે. નકર ડુગલો રહ્યો ને, આ ડુગા ડોનનો વિશ્વાસ નહીં. આ ડુગો ડોન ખરો ને, જો કુંઘી આવે તોય ટસકો મેલાયો છે. આ તો બરોબર બની મસ્કરી થઈ જાય છે. એટલે બળદેવો અને ભૂપતોન બે વારી મારી મસ્કરી કરવા આયા હતા અને મોરી એટલો બરો ગોડો માણસ છું ને, મારા હાહરીનો પોપટ છે, મારો હાહરીનો પોપટ છે એમ કરીને મોરી સાંજો પકડવા હારું છું તે પેલા ડુગોજી આવી ગયા, નકા મારો લુગડો બગડી જત. અમે જલ્દી જવા દે, આ ડુગાનો વિશ્વાસ નહીં. ના હોય ને તો આમ થઈને ફરીને બસ સ્ટેન્ડ જવું છે, એટલે ડુગો તો આમ જો કોઈ ચિંતા નહીં. આ તો ડોન કહેવાય, વાનું નક્કી નહીં.